નગાલાખા બે નરભલા પશ્ચિમ ધરાના પીર, ખારા પાણી મીઠા કર્યા, સૂકી નદી આવ્યા નીર. જય સિયારામ. હું છું પરેશ રબારી. આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ વિશેષ વિથ પરેશમાં. મારી પાછળ આપ જોઈ રહ્યા છો જે ધજા ફરકી રહી છે, જે શિખર દેખાઈ રહ્યા છે, એ નગાલાખા ઠાકર બાવળિયાળીના છે. હાલ હમણાં જ બાવળિયાળી ખાતે એક મહામહોત્સવ, એક પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ગોપ જ્ઞાન ગાથાનો એક મોટો મહોત્સવ થવા જઈ રહ્યો છે. આ સમયે આપણે એના મહંત શ્રી મહામંડલેશ્વર શ્રી શ્રી એક હજાર આઠ એવા રામબાપુને મળવું છે, રામબાપુ સાથે વાતો કરવી છે, ઘણા બધા પ્રશ્નોનું નિવારણ લાવવું છે. ત્યારે આવો આપણે સૌ મળીએ રામબાપુને અને વાત કરીએ આ ઠાકરની, આ જો ઠાકરની જ્યોતની અને આ મહામહોત્સવની કેવી તૈયારી છે અને કેવા કેવા કાર્યક્રમો થવાના છે, એ બધા પ્રશ્નોનું નિવારણ આપને બાપુ સાથે મળશે. આવો વાત કરીએ બાપુ સાથે. જય સિયારામ. જય સિયારામ. મારી અત્યારે ડાબી બાજુએ બિરાજમાન નગાલાખા ઠાકરના મહંત પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર રામ બાપુ. બાપુ, આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ વિશેષ વિથ પરેશમાં. તેમજ આ જગ્યામાં સમાધિ ચેતનાઓના શરણમાં પણ મારા ખૂબ ખૂબ વંદન અને આપના શરણમાં પણ કોટી કોટી વંદન.
આભાર.
બાપુ, વાત કરવી છે કે આ જે મહામહોત્સવ અહીંયા થઈ રહ્યો છે, ગોપ જ્ઞાન ગાથા કો, પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કયો કે સંતનો મેળાવડો કયો કે ભજન ભોજન અને સંત દર્શનમાં સંગમ કયો, જે કયો એ અહીંયા જે થઈ રહ્યો છે એની બેઝિક માહિતીથી શરૂઆત કરવી છે. તો બાપુ, બેઝિક માહિતી આપો કે ક્યારથી આ શરૂ થાય છે, કેટલા દિવસ ચાલવાનો છે આ મહોત્સવ અને કેવા કેવા આયોજન આ મહોત્સવની અંદર કરવામાં આવ્યા છે?
આવનાર તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસ એટલે પ્રતિષ્ઠા સંત શ્રી નગા લાખાબાપાએ જે તે ટાઈમે અહીં બાવળિયાની સ્થાપના કરી ત્યારે સત્તરસો ને સંવત સત્તરસો પાંત્રીસની સાલ હતી અને આજે હું એમની બારમી બારમી પેઢીએ, નગા લાખાપા પછી બારમી પેઢીએ હું છું.
બારમી પેઢી.
અને આ પાછો એ ભગવાનના કંઈક અમારી ઉપર કૃપા છે અને અમારા હાથે કંઈક લખાયેલું છે કે ફરીને આ પાછો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ આવનાર તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસના દિવસે પ્રતિષ્ઠા, ત્રણ દિવસ પ્રતિષ્ઠા છે, ચૌદ, પંદર ને સોળ.
સોળ.
અને સોળ તારીખથી શ્રીમદ ભાગવત, હમણાં આપ વાત કરી એમ ગોપ જ્ઞાન ગાથા, એ તારીખ સોળ ત્રણથી ચાલુ થાય છે.
ગોપ જ્ઞાન ગાથા
અને આપણા સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ વક્તા એવા પૂજ્ય Rameshbhai Oza દ્વારા કથાનું રસપાન થવાનું છે. એમાં સાત દિવસના કાર્યક્રમની અંદર, આમ તો કુલ નવ દિવસનો કાર્યક્રમ છે, ચૌદથી બાવીસ, નવ દિવસના કાર્યક્રમની અંદર વચ્ચે વચ્ચે સંતવાણીના પ્રોગ્રામો છે. તારીખ પંદર, સત્તર ને ઓગણીસ એમાં ત્રણ સંતવાણીના પ્રોગ્રામ છે. એમાં આપણા સૌરાષ્ટ્રના હરેક સુપ્રસિદ્ધ કલાકારો જેને ખ્યાતનામ છે એવા બધા કલાકારો પણ આવવાના છે અને એમના દ્વારા વાણી પીરસશે.
હા
સાથે અમારું એક સપનું હતું કે ભરવાડ સમાજ એક જગ્યાએ ભેગો થાય
હા
અને એના બેઝિક માટે અમે એવું નક્કી કર્યું કે આપણી બહેનો દીકરીનો હુડારાસ રાખીએ. એટલે એકાવન હજાર બહેનો દીકરીનો હુડારાસ રાખ્યો છે.
એકાવન હજાર બેનો દીકરીઓ
હાજી, એની તારીખ છે વીસ ત્રણ બે હજાર પચીસ.
પચીસ.
એટલે કથાની દરમિયાન એ સાથે વણી લીધું છે તારીખ. બીજે દિવસે ગોપ ગોવાળાનો લાકડી રાસ સમાજના યુવાનો દ્વારા લાકડી રાસ રાખવામાં આવ્યો છે.
લાકડી રાસ. હા
અહીંયા અન્નક્ષેત્ર, હમણાં આપ વાત કરીએ, અન્નક્ષેત્ર ચોવીસ કલાક ચાલુ છે, પણ કથા દરમિયાન અમે અંદાજિત નવ સાડા નવ લાખ માણસ પ્રસાદ લેવાના છે અહીંયા.
હા વાહ વાહ.
અને ભોજનના દાતાશ્રી એક જ વ્યક્તિ છે. આજે હમણાં તમે જોયું, તમે આયા એ સમયમાં આપણા ભરા ભરવાડ સમાજ દ્વારા એકસો અગિયાર ફૂટની અગરબત્તી
અગરબત્તી, વિશ્વની સૌથી લાંબી અગરબત્તી.
હા એ અત્યારે અહીંયા લાયા છે અને કાલે પ્રજ્વલિત કરવાના છીએ. કાલે એનું શુભ મુહૂર્ત છે, એટલે કાલે અગરબત્તીથી શુભ મુહૂર્ત આ ઠાકરના સાનિધ્યમાં અમારો વધારે પ્રખ્યાત ઠાકરધામ બાવળિયાળી બોલાય અને આ ઠાકરની સેવા સેવા સમરણ અને ઠાકરના ગુણગાન ગાવીએ અને સાથે સમાજ સેવા કરીએ.
વાહ વાહ. સમાજ સેવા થાય.
પણ બીજી વાત હું તમને એ કરું કે અહીંયા એક સમાજ નહીં, ખાલી માલધારી સમાજ આવે એવું નહીં, અઢારે આલમ માટે ખુલ્લું છે.
વાહ વાહ.
મનુષ્યની મનુષ્ય માત્રની સેવા આપતી કાળમાં પણ અહીંયાથી અન્નક્ષેત્ર ચાલુ હોય એટલે એમાંથી અન્નદાન પણ કરેલું છે. એવા વિકટ પરિસ્થિતિમાં વાવાઝોડા વખતે આપણે તમે જોયું હોય છે કે હમણાં થોડાક ટાઈમ વર્ષો પહેલાં આપણે તોકતે વાવાઝોડું આવ્યું ત્યારે અહીંયા એકસો ને બે ગાડી ઘાસ એક જ વ્યક્તિ એમાં વિજયભાઈ દ્વારા આપવામાં આવ્યું હતું.
હા
અહીંયા આજે આ મહોત્સવ ચાલી રહ્યો છે, એ મહોત્સવના જમણવારના દાતા એક જ અમારા ભવાનભાઈ ભરવાડ કરીને છે. એ સિવાય પાછા અન્ય સમાજ અમારા જેને કંઈક ઠાકરે આપ્યું છે એને શુભ લક્ષ્મી આપવા ખૂબ દિલથી વાપરી છે.
આપ્યું છે. હા વાહ
એકાવન લાખથી લઈને એકાવન હજાર સુધીના કે અગિયાર હજાર સુધીના દાતા છે અને એકાવનસો રૂપિયાના દાતા છે.
વાહ વાહ.
પણ એ તો જેને જેવી શક્તિ એવી ભક્તિ બધાએ ધનલક્ષ્મી સારા કાર્યમાં વાપરી છે.
જય શક્તિ. હા બાપુ, વાત આગળ કરવી છે કે આ જે મહોત્સવ છે એ કેટલી જમીન ઉપર, કેમ કે અમે જે સાંભળ્યું છે એ પ્રમાણે સાતસો થી સાડી સાતસો વીઘા જમીન ઉપર આ મહોત્સવ થઈ રહ્યો છે, અને એની આ જમીનનો ઉપયોગ કઈ રીતે કરવામાં આવ્યો છે અને શું શું આ જમીનની ઉપર કાર્યક્રમો રાખ્યા છે એની થોડી વાત તમને કરો.
હાજી, કથા સ્થળનો ડોમ આપણા મંદિરની જમણી સાઈડમાં છે, એ ઓછામાં ઓછું ચાલીસ પચાસ વીઘા જગ્યા છે કથા સ્થળ ડોમ એક જ.
હો
એ પછીના ઉતારાના ડોમ, રસોડા વિભાગ, બીજા પાછા ઉતારા વિભાગ માણસોને રહેવા માટેના, પછી જ્યાં હુડારાસ ગોપી હુડારાસ રાખ્યો છે એની જગ્યા પણ, એટલે કુલ સાતસો સાડે સાતસો વીઘા સાથે પાર્કિંગ સહિતની જગ્યા.
હા
આમ તો પાર્કિંગની જગ્યા ગણું એટલે વધી જાય છે, પણ આ ઉપયોગમાં આટલી જગ્યા, અને એ પણ અમારા બાવળિયાની ક્ષત્રિય સમાજની જગ્યાઓ છે અને નિઃશુલ્ક એ પણ ઠાકર સાથે જોડાયેલા છે અને સેવામાં દર વર્ષે હોય છે.
વાહ
જન્માષ્ટમીનો આપણો મોટો પ્રસંગ હોય ત્યારે બેથી ત્રણ લાખ માણસ હોય, ત્યારે પણ એમની સેવા એવી રીતે આ રીતે ચાલુ હોય છે.
વાહ. બાપુ, આગળ વાત કરવી છે કે તમે જેમ વાત કરી કે ઉતારા માટે લોકોને અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે, તેમજ અન્નક્ષેત્ર માટે નવ થી નવ લાખ લોકો અહીંયા અન્નક્ષેત્રમાં અન્ન લેવાના છે. બાપુ, આ સિવાય વાત કરવી છે કે જે નગાલાખા ઠાકરના આંગણે આપણે બેઠા છીએ એ પરંપરાની થોડી વાત કરો અમને, કે આ પરંપરા ક્યાંથી ચાલુ થઈ અને કઈ રીતે અહીંયા સુધી રામબાપુ સુધી પહોંચી, તો એની થોડી વાત અમને અહીંયા કરો.
હું બારમી પેઢી એટલે મારા પિતા શ્રી યેસુ બાપુ, એમના પિતા રાઘુ બાપુ, એમના પિતા હરિબાપુ, હરિબાપુના પિતા મોતીબાપુ, મોતીબાપુના પિતા અમરા બાપુ, એમના પિતા અર્જણ બાપુ, એમના પિતા વાઘા બાપુ, વાહા બાપુ, પૂના બાપુ, રૂડા બાપુ અને નગાલાખા બાપુ.
વાહ વાહ.
બારે બાર પેઢી.
આ પેઢી આખી.
અને હા, અને ભગવાનની એવી કૃપા છે, કોઈ પેઢી ખંડિત નહીં કે કોઈ
હા,
આપણે બીજેથી લઈને ગાદીએ બેઠાડા એવું નહીં, પરંપરા પેઢી, અવિચલ પેઢી.
આખી પરંપરાગત પેઢી. વાહ વાહ વાહ. હા
અને મારી પછી પણ ગાદી તિલક થવાનું છે સત્તર તારીખે. મારા દીકરા, આપણે આમાં આ પરંપરામાં જે મોટો દીકરો હોય એને ગાદી તિલક થતું હોય છે, એટલે મારી પછી મારા દીકરાને આમાં આ પ્રસંગમાં સાથે ગાદી તિલક રાખ્યું છે. તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસ અમારે મોટી બોરુ લાખા બાપાની સમાધિ મોટી બોરુ છે, અહીંયા અમારા અહીંથી પરંપરામાંથી ગયેલા છે સેવા પૂજા માટે. એટલે અહીંયાથી અમારા કાનજી બાપુના હસ્તક ગોપાલ ભગતની ચાદર વિધિનો કાર્યક્રમ છે, તિલક વિધિનો કાર્યક્રમ.
વાહ. ગોપાલ બાપુ લઘુ મહંત બનવા માટે જઈ રહ્યા છે અહીંયા
લઘુ મન તો છે જ, હવે મન તરીકેની બિરાજમાન થશે.
મહંત તરીકેની. વાહ વાહ. બાપુ, આગળ વાત કરવી છે કે જે આપણા ઠાકરની જ્યોત થતી હોય છે, બાર બીજના ધણી કોઈ તોય ભલે અને આપણો ઠાકર કયો તોય ભલે, એવી એક માન્યતા છે કે બાપુ ઠાકર છે એ જ્યોતે અને પાઠે એ હાજરા હાજર હોય છે.
હાજી હાજર.
તો એના વિશે થોડી વાત કરો, કેટલા સમય અહીંયા જ્યોત થાય છે, કઈ કઈ રીતે થાય છે એની વિશે, અને જ્યોતનું મહત્વ થોડું બાપુ અમને સમજવું છે.
રામદેવજી વખતથી જ્યોતનો મહિમા તો આમ તો આપણા આદિ પુરુષ જ્યોતિ સ્વરૂપ જ દર્શન કરવી છે બધાને, ત્યારથી જ્યોતિ સ્વરૂપના દર્શન છે.
હા,
એ પછી રામદેવજી મહારાજ વખતે, રામદેવ પીર બાપા વખતે વધારે પ્રચલિત જ્યોતનું મહત્વ.
જ્યોતનું મહત્વ.
પણ એ જ રીતે આપણા સમાજમાં નગા લાખા બાપાની એટલે બારમી પેઢી પહેલાંથી સતત દર બીજના દિવસે, સુદ બીજના દિવસે જ્યોત હોય અને બારે બાર બીજ આજ સુધીમાં કોઈ બીજ એવી ખંડિત નથી કે જ્યોત ન થઈ હોય એમ.
જ્યોતનું. વાહ વાહ
અમારે અહીંયા દર બીજે બે શ્રીફળ હવા શેર ચોખા દરબાર પરિવારમાંથી અમારે આવતા હોય છે.
વાહ વાહ વાહ.
અમારે ભાઈચારાનો નાતો છે અને એ સવા શેર ચોખાને બે શ્રીફળ આવે પછી જ પાઠ પૂજા પૂરાતી હોય છે.
વાહ વાહ.
અને દર બીજે જ્યોત થતી હોય, એમાં દર બીજે અત્યારે દસ બાર હજાર માણસ જ્યોતના દર્શન માટે આવતું હોય.
ઓહો.
રાત્રે અમુક હોય, દિવસના હોય, અને ફરજિયાત જ્યોતના દર્શન કરીને બધા પ્રસાદ લેતા હોય.
વાહ. બાપુ, જ્યોતની વાત કરી, હવે ત્યાંથી થોડીક આગળ વાત કરવી છે કે આપણો સમાજ માલધારી સમાજ એ શરૂઆતથી ઘણો બધો પછાત હોય, એ આપણા આર્થિક રીતે ગણીએ તો બી ભલે અને શૈક્ષણિક રીતે ગણીએ તો બી.
શિક્ષણ
એક વાત એવી મેં સાંભળેલી કે આપણો સમાજનો યુવાન છે, આપણી લાકડી તો આપણી શોભા છે, પણ જો લાકડી સાથે સાથે એક હાથમાં પેન હોય તો વધારે શોભા આપણી થાય.
પેન હોય તો વધારે સારું, બરાબર.
તો એના વિશે થોડી વાત કરો કે હવે સમાજ અત્યારે ક્યાં ઊભો છે અને તમારું એક સપનું શું હશે કે આપણો સમાજનો દીકરો કે આપણા સમાજની દીકરી કે સમાજનો યુવાન એ ક્યાં સુધી હોવો જોઈએ?
અમારું તો ખાસ સપનું પહેલાં તો સમાજ નિર્વ્યસની હોય, પાન માવા ગુટકા પ્રતિબંધ એની ઉપર હોવો જોઈએ, અને બીજું નિર્વ્યસનીની સાથે શિક્ષિત હોવો જોઈએ.
વાહ વાહ. શિક્ષિત હોવો જોઈએ.
ખાસ તો મોટું સપનું અમારું એ છે, પૂજ્ય ઈસુબાપુ દ્વારા અહીંયા હોસ્ટેલ બનાવી હતી. અમારે આપણે મફતભાઈ ભરવાડ દ્વારા હોસ્ટેલ અહીંયા બાંધકામ બત્રીસ રૂમનું હોસ્ટેલ, બે માળની હોસ્ટેલ છે. એમાં અત્યારે આપણા સમાજના છોકરા નેવું છોકરાઓ ભણી રહ્યા છે અને અહીંયા અભ્યાસ ચાલુ જ છે.
વાહ.
બે હજાર ત્રણમાં ચાલુ કર્યો હતો અભ્યાસ, આજે પણ ચાલુ જ છે આપણી હોસ્ટેલ. અને આપણા હરેક સિટીમાં હોસ્ટેલ થાય, અને અમને હજી બીજા આગળના પણ એવા ભવિષ્યમાં ગાંધીનગરની અંદર કે અમદાવાદની અંદર કોઈ સારી જગ્યા મળે તો અહીંયા હોસ્ટેલ બનાવી અને સમાજના યુવાનોને શિક્ષણ અને સાથે સંસ્કાર.
શિક્ષણ. વાહ વાહ.
શિક્ષણનું શિક્ષણ તો આપણે વેચાતું લઈએ ગયું, પણ સંસ્કાર છે ધાર્મિક જગ્યાએ અને કા પોતાના પરિવારમાંથી મળતું હોય પોતાનું.
શિક્ષણ પોતાના પરિવાર પોતાના પરિવારમાંથી મળે કે આપણો કોઈ ગુરુ મહારાજ હોય એ આપી શકે.
હા, ગુરુ મહારાજ. એટલે શિક્ષણની સાથે સારા સંસ્કારનું પ્રાપ્ત થાય અને હરેક દીકરી દીકરા બંને એક સમાન ફરજિયાત બે ભણેલા શિક્ષિત હોવા જોઈએ.
બાપુ. હમ. વાહ વાહ. બાપુ, આપણે વાત કરીએ કે જે માલધારી સમાજના આપણા આગેવાનો છે, આપણા સંતો મહંતો છે, જે આપણા ભુવાજીઓ છે, એ જે આપણા સમાજ માટે દોડાદોડી કરી રહ્યા છે, એના કંઈક એના પુણ્યના પ્રભાવે આપણે અત્યારે અહીંયા સુધી આપણે ઊભા છીએ એવું મને લાગે છે. બાપુ, હજી એક આગળ એક સવાલ છે મારો કે આપણી સૌની માતા, માત્ર માલધારી સમાજની નહીં પણ આખા સનાતન ધર્મની જે માતા કહી શકાય એવી ગાય માતા, જેને આપણે રાષ્ટ્રમાતા તરીકે ઘોષિત કરવાના જે પ્રયત્નો ચાલી રહ્યા છે, એમાં આપનો શું એક અભિપ્રાય કે રાષ્ટ્રમાતા થવી જોઈએ? કેમ કે ગાયનું તો શાસ્ત્રમાં પણ બહુ મોટું વર્ણન છે બાપુ.
ખૂબ સારી આ વાત કરી આપને. ગાય છે એ ભરવાડ સમાજ કે માલધારી સમાજ એકની નથી, ગાય છે એ હિન્દુ સમાજની માતા તરીકે પૂજતા હોય છે અને એની પૂજા આપણે હરેક આપણા હિન્દુ શાસ્ત્રમાં અને હિન્દુ સમાજ બળચોથના દિવસે એનું પૂજન કરતા હોય છે.
માતા તરીકે પૂજન કરતા હોય છે,
સાથે કોઈક સારો ધાર્મિક કાર્યક્રમ હોય તો ગાય માતાથી જ આપણે શરૂઆત કરતા હોઈએ છીએ અને એને ગાય માતાના શાનથી લીપણથી આપણે શુભ કાર્ય કરતા હોઈએ છીએ.
કરતા હોય છે.
એટલે ગાય છે એ પવિત્ર છે અને આપણે તો માતા તરીકે જ છે ને એનું દૂધ એ પણ અમૃત છે, ગાયનું દૂધ એ અમૃત છે.
હા, અમૃત છે.
એટલે ગાય, અમે તો એવું કહેવી છીએ કે રાષ્ટ્રનું રાષ્ટ્રીય ગાય માતાનું બિરુદ મળવું જ જોઈએ, મળવું જ જોઈએ.
મળવું જોઈએ બાપુ. બાપુ અહીંયા સુધી વાત કરી અને આખા જે કાર્યક્રમ છે એની રૂપરેખા આપે અમને સમજાવી એ બદલ આપનો આભાર. આટલો સમય કાઢી અને આપે અમારી સાથે વાત કરી એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. આપ સૌએ પણ આ વિડીયોને છેલ્લે સુધી જોયો એ બદલ આપનો આભાર. પૂજ્ય રામબાપુ મારી બાજુમાં બિરાજમાન છે. બાપુને પ્રાર્થના કરીએ કે બાપુ આપના આશીર્વાદ, નગાલાખા ઠાકરના આશીર્વાદ, પૂજ્ય ઈસુ બાપુના આશીર્વાદ અમારી ઉપર હંમેશા રહે અને ખૂબ ખૂબ આગળ વધીએ. અમે જે સપના જોયેલા છે એ સપના પણ સાકાર થાય અને આપના જે સપના છે આ સમાજ માટે એ સપનાઓ પણ આપ સાકાર રીતે જોઈ શકો એવી ભગવાનને પ્રાર્થના.
બસ આપણે ઠાકરને એવી પ્રાર્થના કરીએ કે સૌના સપના ઠાકર પૂરા કરે અને સમાજમાં ખૂબ પ્રગતિ થાય, શિક્ષિત થાય, દીક્ષિત થાય, નિર્વ્યસની થાય અને તંદુરસ્ત રહે એવી ઠાકર પાસે પ્રાર્થના કરીએ.
પૂરા કરે. જય સિયારામ.
જય શ્રી રામ, જય ઠાકર.